લોક ડાયરાના કલાકાર devayat Khavad વધુ એક વખત ચર્ચામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરવી છે સમગ્ર વિષયની, કારણ કે devayat Khavad દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને સરકારની સામે એક માંગ પણ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ Devayat Khavad શું કહ્યું છે અને ખાસ કરીને કયા વિષયને લઈને માંગ કરવામાં આવી છે તેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોક ડાયરાના કલાકાર devayat Khavad અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. આપણે છેલ્લા ઘણા સમયથી તેમના ઉપર વાતચીત કરતા આવ્યા છે કે devayat Khavad છે તેમની ક્યાંક ને ક્યાંક ગીર સોમનાથના જે તાલાલા છે ત્યાં એક મોટી બબાલ થઈ હતી, એ બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી અને આખો મામલો છે તે અંતે ઠાળે પડ્યો હતો. પરંતુ ક્યાંક ફરી એક વખત devayat Khavad છે તે ચર્ચામાં આવ્યા છે. Devayat Khavad પોતાના સોશિયલ મીડિયામાં અત્યારે હાલ જે હેલ્મેટ ડ્રાઈવ ચાલી રહી છે એ જ વિષયને લઈને સરકારની સામે એક મોટી રજૂઆત કરી છે. સૌથી પહેલા તો એ viralvideo ઉપર નજર કરીને બાદ આ વિષય ઉપર વિગતે ચર્ચા કરીએ.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું devayat Khavad અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે. કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, કે એક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય, એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય હિન્દ. નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું devayat Khavad અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે. કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, કે એક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય, એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય હિન્દ. નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય ભારત, જય હિન્દ. હું છું devayat Khavad અને આ વિડીયોના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટના સિટી વિસ્તારમાં હેલ્મેટ ડ્રાઈવ અત્યારે ઓલરેડી ચાલુ છે, ત્યારે ખૂબ જાહેર જનતા પરેશાન છે, પબ્લિક ખૂબ પરેશાન છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ કે એવો એક સારો રાહતનો નિર્ણય સરકાર લે અને એમાં રાહત મળે. કારણ કે જાહેર જીવન સાથે જોડાયેલો છું, જાહેર જીવનનો માણસ છું, કે એક જવાબદારી અને ફરજ રૂપે આ વિડીયો બનાવી અને સરકારશ્રીને હું આ માધ્યમથી અપીલ કરું છું કે જનતા પરેશાન ન થાય, જનતા હેરાન ન થાય, એવો સરસ મજાનો નિર્ણય સરકારશ્રી આપણી રાજ્ય સરકાર લે એવી એક મારી નમ્ર વિનંતી છે. બસ આજ સાથે જય ભારત, જય હિન્દ.
એટલે ખાસ કરીને સરકાર હવે કોઈક રાહતનો નિર્ણય લે આ ડ્રાઈવ બાબતે એવી રજૂઆત છે તે devayat khavad દ્વારા કરવામાં આવી છે. જોકે અત્યારે હાલ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, લોકચર્ચામાં પણ ઘણા બધા સવાલો આવી રહ્યા છે કે આ એ જ devayat khavad છે જે અવારનવાર કાયદાનું પાલન કરતા નથી હોતા અને એ જ હવે કાયદાના પાલનને લઈને પોલીસને ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે અને ખાસ કરીને સરકારને રજૂઆત કરી રહ્યા છે. ઘણા બધા સવાલોની વચ્ચે અત્યારે હાલ devayat khavad ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. જે પ્રમાણે આપણે વિડીયો જોયું એ પ્રમાણે કે તેની અંદર કહેવામાં આવ્યું છે કે devayat khavad દ્વારા એક મોટી રજૂઆત કરવામાં આવી છે, જે અત્યારે હાલ રાજકોટની અંદર હેલ્મેટ ડ્રાઈવ ચાલી રહી છે એના જ કારણે જે લોકો છે એ લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે, રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. તો આ વિષયને લઈને કોઈક રાહતનો નિર્ણય કરવામાં આવે તેવી માંગ છે તે devayat khavad દ્વારા અત્યારે હાલ કરવામાં આવી છે અને આ વિડીયોને કારણે devayat khavad ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. જો કે હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.